નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજે ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલે છે એના વિશે વાત કરવાના છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજે તારીખ થઈ ત્રણ તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો શનિવાર. વાત કરી તો આજે પણ જીરા અને વરિયાળીના ભાવમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવા હતા બજાર ભાવ. ખાસ મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતે વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવા તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો ને ત્રણ રૂપિયા સુધી. વરિયાળી નવસો સાઠથી બે હજાર રૂપિયા સુધી. ઈસબ ગુલાબ ઓગણીસો ત્રેસઠથી સત્યાવીસો ને બાવન રૂપિયા સુધી. સરસવ નવસો રૂપિયાથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા સુધી. રાયડીઓ આઠસો રૂપિયાથી તેરસો ને બાર રૂપિયા સુધી. તલ બાવીસો રૂપિયાથી છવ્વીસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી. સુવા એક હજારથી ઓગણીસો ને પંચ્યાસી રૂપિયા સુધી. અજમો ઓગણીસો રૂપિયાથી અઠ્યાવીસો ને બેતાલીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર પર. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઇક આપવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.